નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આશ્રમ શાળામાં આવી શિક્ષકોની નવી ભરતી, જેમાં આપણે પગાર જોવા જઈએ તો તેમને 49,600 સુધી તેમને પગાર મળવાપાત્ર રહેશે. લાયકાતની વાત કરીએ તો જગ્યા મુજબ લાયકાત માગવામાં આવેલી છે. અરજી શરૂ થવાની તારીખ છે 1/1/2025ના 15 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં આશ્રમ શાળા ભરતી 2025માં શું તમે શિક્ષક બનવા માગો છો? તો તમારા માટે અમે લઈને આવીએ છીએ એક નવી ભરતીની માહિતી, જેમાં છોટા ઉદયપુરની વિવિધ શાળાઓમાં શિક્ષક સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં આ ભરતીમાં ફોર્મ ભરવા માટે કોઈ ફી ભરવાની નથી. સીધી જ અરજી કરીને તમે આ ભરતીમાં ભાગ લઈ શકો છો. સાથે સાથે આ ભરતી માટે કોઈ પરીક્ષા પણ આપવાની નથી. આશ્રમ શાળા ભરતી વિશેની સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે, તો ફોર્મ ભરતા પહેલાં બધી જ વિગતો વાંચી લેવાની છે. તેમાં જોવા જઈએ તો સંસ્થા કઈ રહેવાની છે, તો આશ્રમ શાળા છોટા ઉદયપુર એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ જોવા જઈએ તો શિક્ષણ સહાયક. કુલ જગ્યાઓની વાત કરીએ તો 2 જગ્યાઓ છે. નોકરીનું સ્થાન તો છોટા ઉદયપુર તે ગુજરાતમાં આવેલું છે, તે નોકરીનું સ્થાન રહેવાનું છે. અરજી શરૂ કરવાની તારીખ જોઈએ તો 1 જાન્યુઆરી 2025 છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે જાહેરાતના 15 દિવસોમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાની રીત તો તમારે ઓફલાઈન અરજી કરવાની છે, એટલે કે પોસ્ટ કરવાનું છે. પગાર ધોરણ જોવા જઈએ તો 49,600 સુધી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે અગાડી જોઈએ તો જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, રોસ્ટર ક્રમ એટલે કે જાતિ અને વિષય. જેમાં શિક્ષણ સહાયકમાં જોઈએ તો ધોરણ 9 અને 10ની એક જગ્યા છે. જેમાં જાતિ જોવા જઈએ તો બિન અનામત અને વિષય કયો છે તો ગુજરાતી વિષય તેની જગ્યા આપવામાં આવેલી છે. ત્યારબાદ છે શિક્ષણ સહાયક ધોરણ 11 અને 12, એમાં જગ્યા જોઈએ તો એક જગ્યા છે બિન અનામત જાતિ, જેમાં ભૂગોળ વિષયની જગ્યા છે.
આગળ જોઈએ તો નોકરી સ્થળ જોવા જઈએ તો શ્રી વિદ્યા વિકાસ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, કોહીવાવ, તા જેતપુરા પાવી, જિલ્લો છોટાઉદેપુર, ધોરણ 9 અને 10 માટે વિષય ગુજરાતી, શિક્ષણ સહાયક 1. ત્યારબાદ છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, રતનપુર, કપરાલી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, વિષય જોવા જઈએ તો ભૂગોળ, ધોરણ 11થી 12 માટે શિક્ષણ સહાયક 1 છે. આગળ જોવા જઈએ તો શૈક્ષણિક લાયકાત શું માગેલી છે? તો શિક્ષણ સહાયક ગુજરાતી માટે જોવા જઈએ તો લાયકાત તો બીએ, બીએડ અને ટાટ 1 તમારે પાસ કરેલી હોવી જોઈએ વિષય ગુજરાતી સાથે. બીજું છે શિક્ષણ સહાયક ભૂગોળ, જેમાં એમએ, બીએડ અને ટાટ 2 તમારે પાસ કરેલી હોવી જોઈએ, એ પણ ભૂગોળ વિષય સાથે. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. આગળ જોવા જઈએ તો ઉંમર મર્યાદા તો ઓછામાં ઓછી ઉંમર છે 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર છે 35 વર્ષ. ઉંમરમાં છૂટછાટ જોવા જઈએ તો સરકારશ્રીના ધારાના ધોરણ મુજબ ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન જે મળ્યું છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો અરજી ફી શું રહેવાની છે? તો આ ભરતી માટે કોઈ પણ અરજી ફી ભરવાની નથી. પસંદગી પ્રક્રિયા જોઈએ તો આવેલી બધી જ અરજીઓના મેરિટ આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ અગાડી મહત્ત્વની તારીખો જોવા જઈએ તો અરજી શરૂ થવાની તારીખ છે 1 જાન્યુઆરી 2025, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે જાહેરાતના 15 દિવસોમાં તમારે અરજી કરવાની રહેશે. અગાડી જો વાત કરીએ તો પગાર ધોરણની, તો આ શિક્ષણ સહાયકની ભરતી માટે ધોરણ 9 અને 10 માટે માસિક 40,800 રૂપિયા અને ધોરણ 11 અને 12માં માસિક રૂપિયા 49,600 પગાર મળવાપાત્ર રહેશે. આ તમારો જે પગાર છે એ 5 વર્ષ માટે છે, પછી તમને પગાર વધુ મળવાપાત્ર રહેશે. આગળ જોઈએ તો 2025માં ફોર્મ કઈ રીતે ભરવું? જ્યાં આશ્રમ શાળા ભરતી 2025 છે એમાં ફોર્મ કઈ રીતે ભરવું? તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિન 15માં રજિસ્ટ્રેશન પોસ્ટ એડિટથી અરજી મોકલવી આપવાની રહેશે.
જેમાં અરજી મોકલવાનું સરનામું છે, ક્રમ પહેલું છે પ્રમુખશ્રી મંત્રીશ્રી, વનમાળી સેવા સમાજ ટ્રસ્ટ, જેતલપુર પાવી, મુપોતા, જેતલપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. જ્યારે ક્રમ નંબર 2 છે પ્રમુખશ્રી મંત્રીશ્રી, તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ, જેતલપુર પાવી, મુપોતા, જેતલપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. આ બે સરનામા છે, આ તમારે ત્યાં અરજી કરવાની રહેશે. અન્ય સૂચનાઓ જોવા જઈએ તો નિવાસી આશ્રમ શાળા હોય સ્થળ પર 24 કલાક રહેવાનું અને ગૃહપતિ ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે. ગુજરાત સરકારના આદિજાતિ વિભાગના ઠરાવ પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. જેમાં વયમર્યાદા આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ તથા વખતો વખતના સુધારા વધારા મુજબ રહેશે. જેમાં સરકારશ્રી દ્વારા નિયત થયેલ અને નિયત અવધિ ધરાવતી ટેટ 1 અને 2 માધ્યમિક ઉચ્ચ માધ્યમિક વિભાગની પરીક્ષા જાહેરાત પ્રસિદ્ધ થયાના પહેલાં પાસ કરેલી હોવી જોઈએ. જેમાં બંને જગ્યા માટે અલગ અરજી કરવાની રહેશે. અરજીના કવર ઉપર આશ્રમ શાળાનું નામ અને વિષય લખવાનો રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી એટલે કે આશ્રમ શાળાની કચેરી, સરકારી કુમાર છાત્રાલય, છોટાઉદેપુર ખાતે પણ મોકલી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.